નવરાત્રીના તહેવારને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગરબા રસિક ખેલૈયાઓ નવા નવા ગરબા સ્ટેપ શીખવાથી માંડીને નવ દિવસ દરમિયાન વિવિધ ભાતીગળ ફેશનના વસ્ત્રો પહેરવા માટે તૈયારી કરી રહ્યા છે. ત્યારે ખેલૈયાઓ પોતાના આઉટફિટ કસ્ટમાઇઝ કરાવવાનું પણ વધારે પસંદ કરતા હોય છે. ત્યારે ભુજમાં આવેલ ઇનાયત લેસીસ શોપ કે જે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી લેસીસ એટલે કે વિવિધ એમ્બ્રોડરી વર્કવાળા બોર્ડરનું બિઝનેસ કરે છે, જે નવરાત્રિના ભાતીગળ વસ્ત્રોમાં કસ્ટમાઇઝેશન માટે ખેલૈયાઓને ઉપયોગી બની રહ્યા છે. ઇનાયત બ્રાન્ડમાં કચ્છી એમ્બ્રોડરી વર્કવાળા લેસીસ કે જેમાં કચ્છી કળા મારફતે વિવિધ મશીનરી તેમજ હેન્ડવર્ક મારફતે બોર્ડરો તૈયાર કરવામાં આવે છે, તો સાથે જ વિવિધ પેચવર્ક પણ આઉટફિટ કસ્ટમાઇઝેશન માટે મળી રહે છે, જેના દ્વારા યુવતીઓ પોતાના માટે ટ્રેડિશનલ ચણીયાચોળી, ડિઝાઇનર બ્લાઉઝ, નવરાત્રિ માટે કુર્તી, ડેનિમ જેકેટ પર એમ્બ્રોડરી વર્ક વગેરે પણ વિવિધ પેચવર્ક અને કસ્ટમાઇઝેશન બોર્ડર દ્વારા પોતાના વસ્ત્રો ડિઝાઇન કરી શકે છે.
નાઇન્ટીન નાઇન્ટી એટથી મારું લેસનું કામકાજ ભુજમાં છે. વર્ષોથી અમારે લેસીસ, જાણે કે કચ્છી લેસીસ છે, અહીંયાની સ્પેશિયલ ચણિયાચોળી છે, હેન્ડવર્ક મટીરિયલ છે, એ બધું અમે વેચીએ છીએ. ખાસ કરીને કોરોના પછી બે હજાર એકવીસથી માણસોને રેડીમેડ લેવા કરતાં પોતાનું કસ્ટમાઇઝેશન વધારે પ્રેફરન્સ આપે છે. પોતાની રીતે ડિઝાઇન્સ બનાવવી, નવી નવી આઇટમ્સ બધી રાખવી એ વધારે પસંદ કરે છે. જનરલી તો એમ સમજો કે કચ્છી વર્ક હવે એવું થઈ ગયું છે કે બારે માસ આપણું એટલું સારું ચાલે છે કે હરેક જાતના ઓલ ઓવર વર્લ્ડમાં આપણા કસ્ટમર્સ આવીને ડિમાન્ડ કરે છે. નવરાત્રિ સિઝનમાં ઢીંગલા ઢીંગલીવાળા પેચીસ છે કે જે થોડું બ્રાઇટન અપ કરે, જે થોડું શાઇન કરે, એ વધારે ચાલે છે. ટ્રેન્ડિંગ ખાસ કરીને આ વર્ષે મેં એવું જોયેલું છે કે બંજારા વર્ક છે કે વિન્ટેજ વર્ક છે કે જે વસ્તુ ડલ આપણે કહીએ છીએ, એટલે બધું ધીમે ધીમે કસ્ટમરનું પ્રેફરન્સ બ્રાઇટમાંથી ડલ પર આવતું જાય છે. એ લોકોને પેસ્ટલ વધારે પસંદ છે, જે ભરચક નથી જોતું આપણા યુવકોમાં. બાકી જૂના જમાના છે, હજી આપણા મમ્મી પપ્પા કહી શકીએ, એમને હજી જૂની જ વસ્તુ પસંદ આવે છે. રેન્જ ડિપેન્ડ કરે છે કે કેમ કેમનું બજેટ છે. મોસ્ટ ઓફ the people આપણે જે કહીએ કે માણસોને એક ચણિયામાં બે હજારથી કરીને પચીસો સુધીની એમનું બજેટ હોય છે, જેમાં એમને ચણિયો રેડી કરવાનો હોય છે. અને બ્લાઉઝ જોઈએ તો બ્લાઉઝ પણ થાઉઝન્ડ સુધી મેક્સિમમ એમનું બજેટ હોય છે. એટલે ત્રણ હજારથી ચાર હજારના અંદર તમારે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ તમે રેડી કરી શકો પોતે કસ્ટમાઇઝ કરીને. પર મીટર તો એમ સમજો કે દસ રૂપિયા મીટરથી ચાલુ થાય છે ને અમે ફોર હંડ્રેડ પર મીટર સુધીની લેસીસ રાખીએ છીએ. મશીન વર્ક, હેન્ડવર્કમાં આપણે સ્ટાર્ટ કરીએ તો ફિફ્ટી વર્ક ફિફ્ટી રૂપીસથી કરીને ચાર હજાર પાંચ હજાર સુધી આવે છે, જેમ જેમની પ્રેફરન્સીસ હોય છે. પહેલાં અમે એમ લાગતું કે આ વધશે, આ નહીં, પણ જનરલી પોપ્યુલેશન એવી છે ને કે બધી વસ્તુ બધાને પ્રેફરન્સ પસંદમાં આવે છે અને માણસોનું હવે એક ડિમાન્ડ વધતી જાય છે. એ બધું ચલાવતા નથી, બધાને નવું નવું જોઈએ છે. ઈચ વર્ષ બધાને નવું જોતું હોય છે. ચાર વર્ષમાં મને પોતે ડિમાન્ડ જોવામાં આવી છે કે ઘણું એક્સપોર્ટ ખાસ કરીને આપણા કચ્છથી બહુ જ વધારે જાય છે. નેધરલેન્ડ્સ છે, દુબઈ છે, આપણા ગુજરાતી જ્યાં જ્યાં રહે છે એ લોકો બહુ જ ત્યાં લે છે.